આ સ્કોલ વેચાણ કરતી તેમજ ઉત્પાદન કરતી સંસ્થાઓમાં પૂરી વિગતવાર સટી ઓફિસર દ્વારા નમૂના લેવાની તેમજ તપાસની કામગીરી કરવામાં આવી હતી આ લગભગ 29 એક સંસ્થાઓ જેવી હતી જેમાંથી નમૂના લેવામાગેલા હતા તે નમૂનાવાચ ઉદાસ સંસ્થાઓ નમૂનાઓ દ્વારા દોરન વિષયમાં આવડું નહી પડતા તેમના મિલકત પોછાયેલી હતી અને સોલિડ સોલિડ ફેલ કે એસકો એસી આવીનો હતી તેમની સામે એજ્યુકેટિંગમાં ફરિયાદ दाखल કરવાની કાર્યવાહી હાથમાં આવેલી છે तो मैं मानती हूं बहुत बहुत ऐसे जो है ऐसे और ऐसे जो आइसक्रीम में नाश करना पड़ेगा सर कितना हानिकारक छूट है एना जो दूसरी कोई फेट में रेली हुई तो लंबे समय तक शरीर में नुकसान कर ही सके। मेरा फील है अच्छे तो मसल इफेक्टिव शो मिल्क फैट होती है ने टोटल सॉलिड क्या उच्च आइसक्रीम हो जरूरी थी मैंने आज 1057 આ જે ઓછામાં હોવી જોઈએ એનાથી પણ આવેલી છે એટલે જો ઉમેરો હોય તો એમાં શારીરિક નુકસાન થઈ શકે એમની સામે એજ્યુકેટીંગ માં ફરિયાદ દાખલ કરવાની કાર્યવાહી હાથ ધરવામાં માંગુ છે लाइसेंस लगाई शक्ति है ना ये चाहे कि एजुकेटिंग ऑफिसर्स भी ना अदर उस अच्छे से